કોલકાતાના એડન ગાર્ડન્સમાં ભારતીય સેનાને શ્રદ્ધાંજલિ આપવા માટે CABએ વિશાળ પોસ્ટર લગાવ્યું. ક્રિકેટ એસોસિએશન ઓફ બંગાળે કોલકાતાના એડન ગાર્ડન્સ સ્ટેડિયમમાં ભારતીય સેનાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે વિશાળ પોસ્ટર લગાવ્યું. આ પગલું ઓપરેશન સિંદૂર બાદ લેવામાં આવ્યું, જે પાકિસ્તાન કબજાવાળા કાશ્મીરમાં આતંકવાદી કેમ્પો સામે ભારતની નિશ્ચિત સૈન્ય કાર્યવાહી હતી. ક્લબ હાઉસ પર લગાવવામાં આવેલું આ પોસ્ટર સેનાના યુદ્ધમાં જોડાયેલ સૈનિકોની છબી સાથે નીચેના સંદેશ સાથે છે: શક્તિ, એકતા અને આભારમાં અમે આભારી છીએ. અમને ગર્વ છે કે અમારા હીરોને સલામ કરીએ છીએ. આ શ્રદ્ધાંજલિ આઈપીએલ 2025માં કોલકાતા નાઇટ રાઇડર્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચેની મેચ પહેલા રજૂ કરવામાં આવી હતી. આ સાંજને ભાવુક બનાવતી હતી. મેચ પહેલા રાષ્ટ્રીય ગીતનું રેન્ડિશન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલાડીઓ અને અધિકારીઓ એકસાથે ઊભા રહીને સેનાના બલિદાનને માન આપતા હતા. વિશ્વસનીય બોર્ડ પર "ભારતીય સેનાને ગર્વ છે" એવું સંદેશ પ્રદર્શિત થયું હતું, જે 42,000થી વધુ દર્શકો સાથે સ્ટેડિયમમાં ગુંજતું હતું. CABની આ પહેલ સેનાના સભ્યોને માન આપવાની વિશાળ પરંપરાનો ભાગ છે. પહેલા એસોસિએશને એડન ગાર્ડન્સમાં કોલ એન્જિનિયર, યુદ્ધવીર અને ક્રિકેટ દિગ્ગજ ઝુલન ગોસ્વામીના નામે સ્ટેન્ડ્સનું નામકરણ કર્યું, જે તેમના અસાધારણ યોગદાનને માન્યતા આપે છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ સ્પષ્ટ કરે છે કે રમતની દુનિયા રાષ્ટ્રના રક્ષકો પર ઊંડો આદર અને આભાર ધરાવે છે. સંબંધિત એક પગલા તરીકે CABએ પૂર્વ ક્રિકેટર MS ધોનીની ખાસ રીતે ડિઝાઇન કરેલી યાદગાર ભેટ આપી હતી, જે તેમના રમત ક્ષેત્રે અદ્વિતીય યોગદાનને માન્યતા આપે છે. એડન ગાર્ડન્સમાં આ શ્રદ્ધાંજલિઓ રમત અને રાષ્ટ્રીય ગૌરવ વચ્ચેના અખંડિત સંબંધને દર્શાવે છે, જે રમતની શ્રેષ્ઠતા અને સેનાની બહાદુરી બંનેને ઉજાગર કરે છે.